Surendranagar માં ખનીજ માફિયાઓના કારણે આજે વધુ એક વ્યક્તિનો જીવ લેવાયો છે. ભૂતકાળમાં અનેક લોકો ખનીજ માફિયાઓની ખાણમાં દટાઈને મરી ગયા છે, પરંતુ આનાથી ન તો ખનીજ માફિયાઓને ન તો સરકારનું પેટનું પાણી હલે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Surendranagar માં ખનીજ માફિયાઓ બેફામ છે, કારણ કે આ ખનીજ માફિયાઓને ન ખાણ ખનીજ વિભાગ, ન તંત્ર કે ના સરકાર કોઈનો ડર છે. બેફામ રીતે કોલસો, કપચી, રેતીની લૂંટ થાય છે. વિસ્ફોટો કરીને જમીનમાં ખાડાઓ કરવામાં આવે છે, પણ આ વિસ્ફોટોનો અવાજ ન તો તંત્રને સંભળાય છે, ન તો આ સરકારને. ખનીજ માફિયાઓની ખાણમાં અનેક શ્રમિકોએ અત્યાર સુધી જીવ ગુમાવ્યો છે, પરંતુ Surendranagar માં જીવનનું કિંમત કેટલું હોય છે તે આપણે ભૂતકાળમાં પણ જોયું છે. ખનીજ તો જમીનમાંથી નીકળી જાય છે, પણ માણસનો જીવ અંદર ને અંદર જ રહી જાય છે. ત્યારે વધુ એક વ્યક્તિનું મોત થયું છે કોલસાની ખાણમાં પડી જવાથી. વાત છે Surendranagar ના મૂળી તાલુકાના ખાખરાળા ગામની, જ્યાં સરકારી જમીન પર વર્ષોથી ખનીજ mafia દ્વારા ચોરી કરવામાં આવતી હતી. સરકારી જમીનમાંથી કોલસો કાઢવા કૂવો કરવામાં આવ્યો અને કૂવાઓ કર્યા બાદ પણ તંત્રને આની જાણ ન થઈ અને કોલસો કાઢ્યા બાદ જે સેન્ડસ્ટોન અને ફાયર ક્લે ખનીજના ઢગલાઓ છે તે ભરવામાં આવી રહ્યા હતા અને આ દરમિયાન લોડર છે તે કોલસાના કૂવામાં ખાબકે છે અને એક વ્યક્તિનું મોત થાય છે. આ બનાવને લઈને શું કહી રહ્યા છે chotila ના પ્રાંત અધિકારી, તેમને સાંભળીએ.
મૂળી તાલુકાના ખાખરાળા અને સાયલા તાલુકાના ચોરવીરાની જે સીમ છે ત્યાં સરકારી સર્વે નંબર 309માં આજથી 3થી 4 વર્ષ અગાઉ જે જામવાળીના વિઠ્ઠલ જાગા અલગોતર છે તેઓ દ્વારા મોટા પ્રમાણની અંદર અહીંયા કુવાઓ ગેરકાયદેસર ગાળી અને કોલસો કાઢવામાં આવેલો હતો અને આ કુવાઓ હજુ પણ યથાવત જ એમ જ પડેલા છે. અને જે તે વખતે જે બીજી પણ અન્ય ખનીજો નીકળેલી જેની અંદર સેન્ડસ્ટોન છે અને ફાયર ક્લે છે, એ ફાયર ક્લેને ભરવા માટે ગઈકાલે એમનું લોડર અને ડ્રાઈવર છે એ ભરવા માટે મોકલેલ હતા અને આ ફાયર ક્લે એટલે કે જે ટીઓ છે એ ભરવા જતા જે બાજુની અંદર કૂવો આવેલો છે તો ડ્રાઈવર દ્વારા જે રિવર્સ લોડર લેતા એ કૂવાની અંદર લોડર અને ડ્રાઈવર બંને સાથે પડેલ છે અને જે અંદર જે કૂવાની અંદર છે 35 ફૂટ જેટલું પાણી પણ ભરાયેલું છે અને જે બોડી છે, ડેડ બોડી છે, એ સીધી લોડરની નીચે આવી ગયેલી છે તળિયે. એટલે હાલ જે કામગીરી રેસ્ક્યુની ચાલી રહી છે એની અંદર અમોએ ફાયર બ્રિગેડ રાજકોટ અને ફાયર બ્રિગેડ surendranagar તેમજ Chotila ની ક્રેનની મદદ લઈ અને કાર્યવાહી હાથ ધરેલી છે.
હાલની પરિસ્થિતિ શું છે સર?
હાલની પરિસ્થિતિ, આ જે બોડી છે એ જ અંદર પાણીની અંદર લોડરની નીચે આવેલી છે અને એને કાઢવા માટે પ્રથમ છે લોડર કાઢવું પડશે, ત્યારબાદ ડેડ બોડી નીકળશે.
જે વ્યક્તિનું મોત થયું છે તે ભરવાડ વિઠ્ઠલ જાગાના કહેવાથી અહીંયા ખનીજ ભરવા માટે આવ્યો હતો. આ એ જ વિઠ્ઠલ જાગા છે જે સફેદ કોલરમાં રહીને કાળા કોલસાનો કારોબાર કરે છે. થોડા દિવસ પહેલા ચોટીલાના પ્રાંત અધિકારી દ્વારા આ જ વિઠ્ઠલ જાગાને ત્યાં દરોડો કરવામાં આવ્યો હતો. કોલસાના ઓપન કટિંગની લીઝ ધરાવતા વિઠ્ઠલ જાગા અલગોતર વર્ષ 2011થી આ લીઝને મંજૂર કરાવી હતી અને તેમાં કોલસો જે રહ્યો જ નથી તેમાંથી રોયલ્ટી પાસ ઇસ્યુ કરીને લીઝવાળી જગ્યામાં પાણી ભરાયેલું હોવા છતાં કોલસો છે તે બતાવવામાં આવી રહ્યો હતો. જો કે આ સરકારી જગ્યા પર પણ વિઠ્ઠલ જાગાના કહેવાથી આ વ્યક્તિ ખનીજ ભરવા માટે આવ્યો હતો અને ખનીજ માફિયાના કૂવામાં પોતાનો જીવ હોમી દીધો છે. આખરે ક્યાં સુધી ખનીજ માફિયાઓની ખાણમાં મોત થતા રહેશે? ક્યારે જાગશે આ સરકાર? સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓનું જમીન નીચે પોતાનું અલગ જ એક દુનિયા ઊભી કરીને બેઠા છે, ત્યાં સુધી સરકાર ક્યારે પહોંચશે અને પહોંચશે કે નહીં તે પણ એક સવાલ છે. આ સ્ટોરીને લઈને તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો મત જણાવજો. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.